સુરતના પાર્લે પોઈન્ટ પર જાસ્મીન આર્ટ ગેલેરી ખાતે એસપીબીની ટીમ દ્વારા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં પાર્લે પોઈન્ટ પર જાસ્મીન આર્ટ ગેલેરી ખાતે એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસીય એક્ઝિબિશનમાં કપડાની નવી ડિઝાઇન, કેક, ભગવાનના વાઘા, હોમ ડેકોરની તમામ વસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. મહિલાઓને આર્થિક રીતે પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી આ આયોજન કરાયું છે. આ અંગે પ્રેસિયસ ડિઝાઇનના ફાઉન્ડર પારુલ સોસાએ જણાવ્યું હતું કે સુપર પાવર બિઝનેસ ગ્રોથ એટલે એસપીબી ટીમ દ્વારા લાઇફસ્ટાઇલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને એક જ જગ્યાએ બધી વસ્તુઓ મળી રહે તે હેતુથી આ આયોજન કરાયું હતું. 17 અને 18 જુલાઈ એમ 2 દિવસીય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં કપડાં, જ્વેલરી, ભગવાનના વાઘા, ચીઝ કેકમાં વિવિધ વેરાયટીઓ સહિતની વસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું છે. મહિલાઓને સીધું પ્લેટફોર્મ મળી રહે અને આર્થિક રીતે તેઓ પગભર થાય તે હેતુથી આ આયોજન કરાયું છે. પારુલ સોસા અને સોના ચૌહાણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Western, traditional, Indo western clothing, food, jewellery, travels, sweet અને બેવરેજીસના ટેબલ્સ, નાઇટ સ્ટોલ લગાવવામાં આવ્યા છે.
જી, મારું નામ પારુલ સોસા છે. બાય પ્રોફેશન હું ઇન્ટિરિયર ડિઝાઇનર છું એન્ડ આજે અમે અમારી ટીમ સાથે અહીંયા ગાડી જેસ્મિન આર્ટ ગેલેરીમાં છીએ. અમે લોકો જે વર્ક કરીએ છીએ તો બિઝનેસ નેટવર્ક પર્પઝ અમે કામ કરીએ છીએ અને એક સોશિયલ ગેધરિંગ પણ થાય. તો સમહાવ અમારા જે ટીમના મેમ્બર્સ છે, ઇવન ટીમની બહારના જે ફિમેલ અને મેલ છે, તો એમને અમે એક પ્લેટફોર્મ આપવા પર્પઝ આ ઇવેન્ટ ઊભું કર્યું છે. એક્ઝિબિશન 2 દિવસ માટે છે, 17th અને 18thના. એન્ડ ક્લોધિંગથી લઈને તમને ઘણી બધી વેરાયટીઝ અહીંયા જોવા મળશે જેસ્મિન આર્ટ ગેલેરી. હા, વેરાયટીમાં અગર હું કહી શકું તો એક બાલ ગોપાલના જે ક્લોધિંગ માટે લોકો વિચારે ને કે ભાઈ ચલો આપણે લારી પરથી લઈ લીધું, તો એવું નથી. અહીંયા તમને બાલ ગોપાલના કપડાની ઘણી બધી વેરાયટીઝ જોવા મળશે કે ભાઈ 15th August આવે છે, જન્માષ્ટમી આવે છે, દિવાળી આવે છે, તો એ ફેસ્ટિવલને અકોર્ડિંગ કપડાં એ લોકોએ ડિઝાઇન કર્યા છે બાલ ગોપાલના, તો એ જોવા મળશે. પ્લસ તમને પેસ્ટ્રીઝ જે કહીએ આપણે, ચીઝ કેક આપણે બહાર ખાઈએ છીએ, તો એમાં પણ તમને વેરાયટી જોવા મળશે. ઇવન દો લાઈક ફિમેલને શોખ હોય છે જ્વેલરીનો, તો જ્વેલરી પણ તમને અહીંયા ગાડી જોવા મળશે. ટ્રેડિશનલનો શોખ છે કે ભાઈ ગરબા નવરાત્રિ આવે છે, તો ચણિયા ચોલીને ટ્રેડિશનલ તમને અહીંયા ગાડી જોવા મળશે. મહિલાઓને ફાયદા એ થાય છે કે એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરી શકે, ઇન્ટરેક્ટ કરીને પોતાના બિઝનેસને એક પ્લેટફોર્મ આપી શકે અને ગ્રોથ કરે છે. જેમ કે અમારી સાથે એક ટૂર એન્ડ ટ્રાવેલવાળા બેન છે, તો કોઈ વિચારી નહીં શકે કે ટ્રાવેલ ફિલ્ડમાં ફિમેલ કામ કરી શકે. હા, કરી શકે. એમને બધું જ ગાઈડ કરી શકે છે, લાઈક ડોમેસ્ટિકમાં પણ ને ઇન્ટરનેશનલમાં પણ.
Bureau report, S24 news, Surat.